નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ચિત્રા વિસ્તારમાં આવેલ ફિલ્ટરની ટાંકી નજીક ઢોર પકડવા ગયેલી મહાનગરપાલિકાની ટીમ ઉપર લાકડી વડે હુમલો કરનાર બે શખ્સની પોલીસે dharapakad કરી છે. bhavnagar ના ચિત્રા વિસ્તારમાં આવેલ ફિલ્ટરની ટાંકી નજીક બે દિવસ પહેલા રખડતા ઢોર પકડવા માટે ગયેલી મહાનગરપાલિકાની ટીમ ઉપર લાકડી વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ બનાવ અંગે ચાર શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આ બનાવ અંગે વરતેજ પોલીસે વિશાલ ગોકુળભાઈ શિયાળિયા અને સાગર જોધાભાઈ ગમારાની dharapakad કરી છે. પોલીસ બંને આરોપીઓને બનાવ સ્થળે લઈ ગઈ હતી અને જાહેરમાં ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું હતું.